હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું ગીતાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું દૂધ પૌવા. તો ચાલો શરૂ કરીએ. આપણે પહેલાં ગેસ સળગાવી દઈશું. તેમાં આપણે થોડું બે ચમચી જેટલું પાણી નાખીશું, એટલે અંદર તળિયે દૂધ ચોટે નહીં. એક લીટર દૂધ લઈ લઈશું. આપણે ગેસ ફૂલ કરી દઈશું અને આપણે ઉકળવા દઈશું. ઉકળે પછી જ આપણે બીજી પ્રોસેસ ચાલુ કરીશું. અને ઉભરો આવે ત્યાં સુધી હલાવતું રહેવાનું છે અને હલાવવાનું બંધ નથી કરવા દેવાનું. આપણે હવે દૂધ ઉકળી ગયું છે અને એનો ઉભરો પણ આવ્યો. આપણે હવે ગેસને ધીમો કરી દઈશું. ગેસને તમારે એકદમ બિલકુલ ધીમો રાખવાનો છે. હવે આપણે એમાં પૌવા એડ કરી દઈશું. જો પૌવાને મેં દોઢ વાડકી લીધી છે અને મેં સારી રીતે પાણીમાં ધોઈ લીધા હતા, તો આપણે અંદર એડ કરી દઈશું પૌવા. અને પૌવાને હવે આપણે પાંચ મિનિટ માટે થવા દઈશું. જ્યાં સુધી પૌવા અને દૂધ એક સરખા ના થાય ત્યાં સુધી આપણે અંદર કશું જ નથી નાખવાનું. ગેસને આપણે થોડી વાર માટે ફૂલ કરી દઈશું. બે ત્રણ મિનિટ માટે જ આપણે ફૂલ રાખવાનો છે. પછી ધીમો કરી અને પછી આપણે અંદર ખાંડ ઉમેરીશું. અંદર આપણે એકદમ સરસ થઈ ગયું છે, દૂધ સાથે પૌવા એકદમ ભળી ગયા છે. તો હવે આપણે અંદર ખાંડ એડ કરીશું. તમે તમારી રીતે ગળ્યું ઓછું કરી શકો છો. અહીંયા મેં માપ સાથે લીધી છે ખાંડ. તો આપણે ખાંડ એડ કરી દઈશું અંદર. આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી જ હવે એને થવા દઈશું. આપણા પૌવા સરસ અંદર એક સરખા દૂધ સાથે થઈ ગયા છે. હવે આપણે અંદર બદામ નાખી છે. મેં બદામને ઝીણી સમારી લીધી છે. ત્યાર પછી મેં ઇલાયચી પાવડર લીધો છે એક ચમચી. ત્યાર પછી મેં જાયફળ લીધું છે, ચપટી જ લેવાનો છે, વધારે નથી લેવાનો જાયફળનો પાવડર. ગેસને આપણે હવે ધીમો કરી દઈશું એકદમ. એક મિનિટ માટે આપણે થવા દઈશું. તો તૈયાર છે મિત્રો આપણા દૂધ પૌવા. તો આપણે હવે બંધ કરી દઈશું. તો અહીંયા આપણે હવે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
તેને આપણે થોડું ગાર્નિશિંગ કરી લઈશું. એકદમ મલાઈદાર, એકદમ ટેસ્ટી દૂધ પૌવા આપણા તૈયાર છે. તમે પણ ઘરે ચોક્કસથી બનાવજો, તમારી ફેમિલી સાથે શેર કરજો. અને મારી તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.